વાપીના કચ્છી જૈન સમાજ દ્વારા જીઆઈડીસી સ્થિત રોફેલ કોલેજના મેદાન પર ત્રિદિવસીય ટ્રેડ ફેરનું અને વીઆઈએ ગ્રાઉન્ડ ખાતે પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું રાજ્ય નાણાંમંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ ટ્રેડ ફેરમાં વલસાડ, વાપી, મુંબઈ, સુરત, સુરેન્દ્રનગર, રાજકોટ અને કચ્છના કુલ 142 સ્ટોલ ધારકોએ ભાગ લીધો છે, જેમાં ગૃહ ઉદ્યોગ ચલાવનાર સૌથી વધુ મહિલા વિક્રેતાઓ છે. તેઓને આ પ્લેટફોર્મ દ્વારા પોતાની પ્રોડક્ટ વ્યાજબી દરે વેચાણ માટે માર્કેટ મળી રહે તેવો ઉદ્દેશ્ય છે. જ્યારે વાપીના વીઆઈએ ગ્રાઉન્ડ પર આયોજિત ત્રિદિવસીય પ્રોપર્ટી એક્સપોમાં કુલ પાંચ ડોમમાં વલસાડ, વાપી, દમણ અને સેલવાસના કુલ 200 બિલ્ડરોના અંદાજે 200 પ્રોજેક્ટના સ્ટોલ લોકો માટે ખુલ્લા મૂક્યા છે.